જમ્મુ કાશ્મીરમાં વરસાદ વચ્ચે રામબન જિલ્લાના શેરીબાગના વિસ્તારમાં રવિવારે સવારે વાદળ ફાટવાની ઘટના બની હતી. આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે. ખરાબ હવામાનને કારણે ગુજરાતથી ત્યાં ગયેલી પચાસ મુસાફરો ભરેલી બસ પણ ત્યાં ફસાઈ છે. આ બસમાં ત્રીસ મુસાફરો ગાંધીનગર અને વીસ પાલનપુરના હતા. હાલ મુસાફરો શ્રીનગર પરત ફરી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે વાદળ ફાટ્યા પછી અચાનક પૂર આવ્યું હતું. પર્વતનો કાટમાળ ઢસડાઈ ગામ તરફ આવ્યું. આ કાટમાળની ઝપેટમાં ઘણા ઘરો અને લોકો આવ્યા. તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવાના પ્રયાસો ચાલુ છે. બીજી તરફ રામબન જિલ્લાના બનિહાલ વિસ્તારમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું, જેના કારણે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ થઈ જતા સેંકડો વાહનો રસ્તા પર ફસાયેલા છે. કિશ્તવાડ પદ્ધર રસ્તો પણ બંધ છે. અસરગ્રસ્ત વિસ્તારોના ઘણા વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે પરિસ્થિતિ કેટલી ભયંકર બની ગઈ છે. હવામાન સાફ થયા પછી જ હાઈવે પર મુસાફરી કરવા અધિકારીઓએ અપીલ કરી છે.